Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. દીપાવલી તહેવારના કારણે ફૂલ બજારમાં સર્જાયો તેજીનો માહોલ, 5થી 6 ગણો ભાવ વધ્યો. આણંદમાં બાકરોલ ગેટથી જોડ કરમસદ તરફના માર્ગ પરના નવા બ્રિજની આજુબાજુ સલામતીનો અભાવ. બ્રિજની બંને બાજુ લોખંડની રેલિંગો સહિત નોટિસ ન હોવાથી તહેવારોની ભીડમાં અજાણ્યા વાહન ચાલક ગફલતથી ખાબકવાની આશંકા. ગ્રાન્ટેડ સ્કૂલોમાં વર્ગો બંધ થતા અટકાવવા હાજરીની જોગવાઈ રદ કરવા સંચાલક મંડળની માંગ. એક કે બે વિદ્યાર્થી ઓછા હોવાના કારણે વર્ગ બંધ કરાતા પછાત વિસ્તારમાં વિદ્યાર્થીઓને તકલીફ. આણંદ નડિયાદ સ્ટેશનેથી દિવાળી માટે કોઈ ખાસ ટ્રેન નથી. ઉત્તર પ્રદેશ, બિહાર તરફની ટ્રેનોમાં જોવા મળી ભારે ભીડ. જનરલ કોચમાં મુસાફરોની વધી અવરજવર. આણંદના 100 ફૂટ રોડ પરની સોસાયટીના મકાનમાં લાગી આગ. શોર્ટ સર્કિટના કારણે ઘરવખરીનો સામાન બળીને ખાખ. નડિયાદ તાલુકાના ઉત્તરસંડાની વેચાણ રાખેલી જમીન પર કબજો જમાવી દેતા પાંચ વિરોધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. ખેતમજૂર તરીકે રાખેલ લક્ષ્મણભાઈ પરમારના પરિવારજનોએ જમીન પર કબજો જમાવી દીધો હતો. તારાપુર તાલુકાના ચીખલીયા ગામમાં અરજીઓ કરવા બાબતે એકને અપમાનિત કરતા મહિલા સરપંચ વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ. પેટલાદ તાલુકાના અરડી ગામે વેપારીને 75,000ના ચેક રિટર્ન કેસમાં આરોપી ભાવેશભાઈને એક વર્ષની કેદ. ખંભાતમાં વિદેશ મોકલવાના બહાને આપેલ 2 લાખના ચેક રિટર્ન કેસમાં ઉત્તરસંડાના જ્યોતિન્દ્ર પંડ્યાને એક વર્ષની કેદ. વિદ્યાનગરમાં થારે રિક્ષાને ટક્કર મારતા ચાલક સહિત ચાર ઘાયલ. રિક્ષાનો કચ્ચરઘાણ ટક્કર મારીને થાર કાર કોમ્પ્લેક્ષમાં રેલિંગમાં ઘૂસી ગઈ.